ટીનાભાઈ, આપ ક્યાંથી આવ્યા છો અને તમે શેના માટે આવ્યા છો અને શું થતું હતું, થોડુંક શોર્ટમાં અમારા જે વિડીયો જોતા હશે એને જણાવો કે જેથી લોકો અમારા સેન્ટર, એટલે કે અમારો તો બે સેન્ટર છે અત્યારે, સુરત અને એક અમદાવાદમાં, ત્યાં આવી શકે. તો જણાવો, તમે શાના માટે આવ્યા હતા, તમે કોણ છો, ક્યાંથી આવ્યા હતા અને શાના માટે આવ્યા હતા, અને તમારા જે અનુભવો છે, અમારી પહેલા દિવસે જે કોલ પર વાત થઈ હતી ત્યાંથી લઈને અત્યારે થેરાપી સુધીના પહેલી થેરાપીના મને અનુભવ જણાવો.
સાહેબ, હું કપડવંજથી આવું છું.
હા,
બરાબર. મને સાયકોલોજીકલ પ્રોબ્લેમ હતી, હાર્ટથી રિલેટેડ. ખોટા ખોટા થોટ આવે, બરાબર, ખોટા વિચાર આવતા હતા.
ઓકે,
જ્યારે મેં તમારી જોડે પહેલી વખત વાત થઈ ત્યારે 5 એક દિવસ તો મને સારું થઈ ગયેલું. પછી મહિનો 2 મહિના મેં લંબાઈ ગયા તો પાછું મને વીતવાનું ચાલુ થઈ ગયું. જ્યારે આજે હું પહેલી વખત સાહેબને ત્યાં આવ્યો, મને ઘણો આનંદ ફીલ થાય છે. હું તો ડૉક્ટર નહીં કહું, ભગવાન જ કહીશ તમને.
ઓકે. <laughs> પણ કેવું લાગ્યું મતલબમાં?
બહુ સરસ સાહેબ, જોરદાર.
પણ તમને બીમારીમાં શું હતું મતલબમાં?
કશું નહીં, ખાલી વિચાર જ આવતા હતા.
વિચારો આવ્યું હતું, પણ એના લીધે તમે કેટલા હેરાન થતા હતા?
હમ હમ હમ. ઓ બાપા, અદરક વગરના. મારું કોમ્પ્યુટર તૂટી ગયેલું, ધંધો બંધો બધું બંધ, ઊંઘી રહો આખો દિવસ ઘરે બેહી.
ઓકે ઓકે. અને બીજું તમને શું થતું હતું?
હાર્ટ એટેકના એવા બધા વિચાર આવતા હતા, નેગેટિવ નેગેટિવ થોટ્સ.
નેગેટિવ થોટ્સ ને હાર્ટ એટેકના વિચાર તમને આવતા હતા.
હા, અને ચક્કર ને બધું, આખો દિવસ કંઈનું કંઈ દુનિયાભરના વિચાર આવતા હતા.
કામ કરવાની ઈચ્છા?
કોઈ જ નહીં, કામ કરી કોને? મારા બાપાએ 6 મહિનાથી ઊંઘી જ રહું છું.
ઓકે, આ બધું તમે ડિસ્ટર્બ થતા હતા આનાથી.
થતા થતા 100.
અને તમે પણ જાણો છો કે એક પોઈન્ટ જે સામાન્ય હતો એનાથી તમે તોય તમે હેરાન થતા હતા.
એક સામાન્ય પોઈન્ટ હતો તોય જેની રાહત મને સાહેબ તમારી જોડે આવીને મળી.
ઓકે, આ તો હજી પહેલી થેરાપી છે, સાંભળો તો આવા હજી બીજી 5 થેરાપી તમે કરશો એટલે તમે કેટલા?
પહેલી પહેલી ત્રીજામાં પૂરું થઈ જશે લાગે. પાંચની જરૂર નહીં પડે, પાંચની જરૂર નહીં પડે.
<laughs> ચાલો, સરસ. અને તમે કયા સેન્ટર ઉપર આવ્યા છો? અમારું બે સેન્ટર છે.
અમદાવાદ, આપણું નારોલ વાળું.
અમદાવાદ નારોલના સેન્ટર પર તમે છો.
નારોલ. હમ હમ.
ઠીક છે, thank you, thank you so much. તમારો ખૂબ ખૂબ આભાર, તમે અમારા પર વિશ્વાસ કર્યો. અને તમે કઈ થેરાપી કરી?
મતલબ કઈ કરી આપણે?
તમે કઈ થેરાપી કરી? આમાં કોઈ દવા આવે છે?
ના, કઈ નહીં, કઈ નહીં, દવા બવા કઈ નહીં.
આમ હું તમને સમજાવું, આ સમજાવું, આ હિપ્નોથેરાપી છે.
હિપ્નોથેરાપી, હા.
હા, એમાં કોઈ દવા આવે છે?
ના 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 ના, કશું જ નહીં, કોઈ જ નહીં, કશું જ નહીં,
કોઈ રિપોર્ટ આવે છે? આમાં તમને શોર્ટ ને એવું કે લગાડવામાં આવે છે? મશીન આવે છે આમાં કંઈ? કારણ કે ઘણા લોકોના સવાલ હોય છે.
કશું જ નહીં. ના ના, કઈ મશીન મશીન નથી અને કઈ પાગલ એવું કઈ નથી જે તમે વિચારો એ. બાકી આ એક આવવા જેવું છે, ખાલી આવો એકવાર ટ્રાય કરી જુઓ.
હા, લોકોને તમારો શું મેસેજ છે? ઘણા લોકો વિચારતા હોય ફક્ત કે ચલો આજે નહીં કાલે, કાલે નહીં પરમ દિવસે જશું.
નહીં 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 નહીં, કઈ એકવાર આવો તમે, ખાલી ટ્રાય કરી જુઓ, મજા આવશે, આનંદ આવશે. મેં તો ભગવાન જોયા નતા, પણ આજ જોયા.
<laughs> ઠીક છે, thank you, thank you so much તમારા કાઇન્ડ રિસ્પોન્સ માટે. Thank you so much.
Welcome sir.